સુરતમાં વધી રહેલી મોબાઈલ ફોન ચોરીની ઘટના વચ્ચે સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે રાત્રિ દરમિયાન ઘરની બહાર ઊંઘતા લોકો અને રેલવે સ્ટેશન પર ટ્રેનમાં ચડતા ઉતરતા મુસાફરોની ભીડનો લાભ લઈ મોબાઈલ ફોન ચોરનાર અને તેની પાસેથી ચોરાયેલા મોબાઈલ ફોન ખરીદનારને ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ વધતી જતી મોબાઈલ ફોન ચોરીની ઘટનાઓને લઈને ચોરોને ઝડપી પાડવા મેદાને હતી, ત્યારે crime બ્રાન્ચના એન્ટી એક્સટોર્શન સ્કોડની ટીમે બાતમીના આધારે રાત્રિ દરમિયાન ઘરની બહાર ઊંઘતા તેમજ રેલવે સ્ટેશન પર ટ્રેનમાં ચડતા ઉતરતા મુસાફરોની ભીડનો ભરપૂર લાભ લઈ તેની નજર ચૂકી મોબાઈલ ફોનની ચોરી કરનાર રીઢા ચોર એવા તરુણ ઉર્ફે હરિયાણા સુરેશ રંગા, તેની પાસેથી ચોરાયેલા મોબાઈલ ફોન ખરીદનાર રમેશ હરીશ પુરોહિતને ઝડપી પાડ્યા હતા. અને પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે પકડાયેલા આરોપી તરુણ ઉર્ફે હરિયાણા રંગાના ગુજરાત ચલાવવા રેલવે સ્ટેશન ખાતેની ચાની લારી ચલાવતો હતો. તેમાં સારો નફો ન મળતા ચોરી કરવાનું ચાલુ કર્યું હતું. તરુણે તેના મિત્ર મિર્ચી સાથે મળી રાત્રિ દરમિયાન ઘરની બહાર સૂતા માણસોના મોબાઈલ ફોન ચોરી કરવાની સાથે સુરત રેલવે સ્ટેશન પર ભીડમાં મુસાફરોના મોબાઈલ ફોન પણ ચોરી કરતો હોવાની કબૂલાત કરી હતી. અને ત્યારબાદ વેડ રોડ પર અંબિકા મોબાઈલ ફોન રિપેરિંગની દુકાન ચલાવતા રમેશ હરીશ પુરોહિતને સસ્તા ભાવે ચોરેલા મોબાઈલ ફોન વેચતો હોવાની કબૂલાત કરી હતી. હા, તો crime બ્રાન્ચે રીઢાઓ પાસેથી 34,000 રૂપિયાની કિંમતના ચાર જેટલા ચોરીના મોબાઈલ ફોન કબજે કરી ચોક બજાર પોલીસ મથકના અનેક ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે.